હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉતરાયણ માટે એકદમ ક્રિસ્પી, ખાવામાં પોચી અને બાળકોની મનગમતી મમરાની ચીકી. તો મમરાના લાડુ તો બધાને ત્યાં બનતા જ હોય છે, પણ લાડુ વાળતી વખતે બહુ ગરમ લાગે અને લાડુ વાળતા સુધીમાં બીજું મિશ્રણ ઠંડુ થઈ જાય. તો આ રીતે તમે એકલા હાથે પણ ચીકી બનાવીને સર્વ કરી શકો છો. બનાવવામાં એકદમ સરળ છે અને ખૂબ જ ઓછી સામગ્રીથી અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે જોઈશે ત્રણ વાડકી મમરા અને દોઢ વાડકી ગોળ, અને વજનમાં કહું તો પચાસ ગ્રામ મમરા અને અઢીસો ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે સૌથી પહેલાં તો ગેસ ઓન કરી કઢાઈને થોડી ગરમ થવા દઈશું અને ત્યાર પછી મમરાને આપણે શેકી લેવાના છે. ચીકી બનાવવા માટે બહુ જૂના મમરાનો ઉપયોગ નહીં કરવાનો અને મમરાને તાપમાં તપાવી દેવાના અથવા તો ગેસ પર આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના, કારણ કે અત્યારે શિયાળામાં એટલો આકરો તાપ નથી આવતો, તો તડકામાં બે ત્રણ કલાક તપાવવા એના કરતાં ગેસ પર ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં તમે એકદમ સરસ ક્રિસ્પી મમરા રીતે શેકી શકો છો. પણ શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની, લો ફ્લેમ પર શેકવાના. મમરાનો કલર સહેજ પણ ચેન્જ ના થવો જોઈએ, એટલે સતત આ રીતે મિક્સ કરતાં કરતાં મમરાને શેકી લેવાના. તમે જોઈ શકો છો મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તો ગેસને બંધ કરી દઈશું. હવે મમરા થોડા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે એક બટર પેપર પર થોડું ઘી લગાવી દઈશું. તમે થાળીને ઘીથી ગ્રીસ કરીને અથવા તો કિચન પ્લેટફોર્મ પર ઘી લગાવીને ચીક્કી બનાવી શકો છો. આ રીતે ગોળનો પાયો બનાવતા પહેલાં જ ઘીથી ગ્રીસ કરી લેવાનું, જેથી મિશ્રણ તૈયાર થાય એટલે તરત જ તમે એને સ્પ્રેડ કરી શકો. તો આ રીતે બટર પેપરને મેં ઘીથી ગ્રીસ કરી લીધું. હવે ચીક્કી બનાવવા માટે કઢાઈમાં બે ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને સતત મિક્સ કરતાં કરતાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. ગોળ અને મમરાના આ મેઝરમેન્ટથી જો તમે મમરાની ચીક્કી બનાવશો ને તો એ એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી બનશે. માપ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાડકીનો ઉપયોગ કરી શકો, પણ જે કપ કે વાડકીથી તમે મમરાનું માપ લો એ જ કપ કે વાડકીથી તમારે ગોળનું માપ લેવાનું. ગોળ અઢીસો ગ્રામ અને મમરા પચાસ ગ્રામ લીધા છે અને ગોળ મેં અત્યારે કોલ્હાપુરી લીધો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો, પણ દેશી ગોળથી બનાવશો તો ચીક્કીનો કલર હજુ વધારે ડાર્ક થશે. હવે ગોળ ધીરે ધીરે ઓગળવા માંડ્યો છે, પણ પૂરેપૂરો નથી ઓગળ્યો. ગોળના હજુ થોડા લમ્સ દેખાઈ રહ્યા છે, તો બધો જ ગોળ એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી થવા દઈશું. હવે ત્રણેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ ઓગળી પણ ગયો છે અને થોડા થોડા એમાં બબલ પણ આવવા લાગ્યા છે. ગોળનો પાયો કરવામાં બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની. જો તમે સ્લો ફ્લેમ પર કરશો તો પાંચથી સાત મિનિટ જેવું લાગશે અને મીડિયમ ફ્લેમ પર કરશો તો ત્રણથી ચાર મિનિટમાં જ પાયો તૈયાર થઈ જશે. પણ ઉતાવળ નહીં કરવાની, લો ફ્લેમ પર જ પાયો કરવાનો. હવે તમે જોઈ શકો છો કે બબલ પહેલાં કરતાં વધારે આવવા લાગ્યા છે.
તો એક બોલમાં થોડું પાણી લઈ આપણે થોડો ગોળ એમાં ઉમેરી દઈશું અને થોડી વાર પાણીમાં સેટ થવા દઈશું. ત્યાર પછી પાયાને ચેક કરી લઈશું. ચીકી માટેનો પાયો ગોળ એકદમ સરસ કાચની જેમ તૂટી જાય એવો કરવાનો છે. હવે થોડી સેકન્ડ પછી પાયાને ચેક કરી લઈએ અને તમે જોઈ શકો છો ગોળ આ રીતે તમે ખેંચશો તો એ ખેંચાઈ રહ્યો છે. તો પાયો હજુ કાચો છે, ફરી આપણે એને થોડી વાર માટે થવા દઈશું. પાયો જો તમારો એકદમ કમ્પ્લીટ હશે ને તો ચીકી તમારી ખાતી વખતે બિલકુલ દાંત પર ચોંટશે નહીં. હવે બીજી બે એક મિનિટ સુધી મેં એને થવા દીધું અને તમે જોઈ શકો છો ગોળનો કલર પણ પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો અને બબલ પણ વધી ગયા છે. તો ફરી થોડો ગોળ પાણીમાં ઉમેરી દઈશું અને પાયો ચેક કરી લઈશું. થોડી સેકન્ડ પાણીમાં ગોળને રહેવા દીધા પછી તમે જોઈ શકો છો આ રીતે તોડતા કાચની જેમ ઇઝીલી એ તૂટી જાય છે. બસ આપણે આવો જ પાયો રાખવાનો છે. તો ગેસ બંધ કરી દઈશું અને શેકેલા મમરા ઉમેરી દઈશું. મમરા પર ગોળ એકદમ સરસ કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લઈશું. આ કામ તમારે થોડું ઝડપથી કરવાનું, કારણ કે આ મિશ્રણ બહુ જલ્દી ઠંડુ પડી જાય છે. હવે ગોળ અને મમરા એકદમ સરસ મિક્સ થઈ ગયા અને મમરા ગોળથી એકદમ સરસ કોટ પણ થઈ ગયા. તો ઘીથી ગ્રીસ કરેલા બટર પેપર પર મિશ્રણને ઉમેરી દઈશું. આ મિશ્રણમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો, પણ લાડુ બનાવવામાં ઘરમાં અન્ય કોઈ સભ્યની મદદ લેવી પડે. પણ જો કોઈ મદદ કરવાવાળું ના હોય ને તમે પણ મારી જેમ એકલા જ બનાવતા હોવ તો આ રીતે તમે સરળતાથી ચીક્કી બનાવી શકો છો. કારણ કે લાડવા બનાવવા હોય ત્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે બનાવવા પડે અને એકલા હાથે ના બનાવી શકાય. તો આ રીતે ચીક્કી બનાવી દેવાની. વેલણ પર પણ ઘી લગાવી દેવાનું અને બને એટલું પાતળું વણી લેવાનું. વણતી વખતે બહુ વજન નહીં આપવાનું, હળવા હાથે વણવાનું, નહીં તો મમરા આપણે શેકેલા હોવાથી મમરા તૂટી જશે. તો આ રીતે મારાથી જેટલું બને એટલું પાતળું મેં વણી લીધું. હવે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એના પર આ રીતે નિશાન લગાવી દઈશું. નાના મોટા તમારે જેવા પીસ કટ કરવા હોય એ રીતે તમારે નિશાન લગાવી દેવાના. અત્યારે હું આ રીતે ચોરસ ટુકડા કરી રહી છું. તમારે જો ગોળ ચીક્કી બનાવવી હોય તો કોઈ ઊભી ધારવાળી વાટકી હોય એનાથી પણ તમે કટ કરીને ગોળ શેપ આપી શકો છો. નિશાન લગાવી દીધા પછી તરત જ ચીક્કીને કટ નથી કરવાની. દસ મિનિટ આપણે એને ઠરવા દઈશું. એકદમ એ ઠંડી પડી જાય ત્યાર પછી કટ કરવાની છે. એ જ રીતે આપણે આડા પણ કટ લગાવી દઈશું અને ત્યાર પછી આપણે એને દસેક મિનિટ જેવું સેટ થવા માટે રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ અને ચીક્કી પરફેક્ટ સેટ થઈ ગઈ છે. તો પહેલાં આપણે સાઇડ્સ પરના અનઇવન શેપના જે પીસ છે એને અલગ કરી લઈશું અને બાકીના જે ચીક્કીના પીસ છે એને તમે જોઈ શકો છો બિલકુલ જ ચીપકતા નથી અને એકદમ ઇઝીલી બટર પેપરથી અલગ થઈ જાય છે. અને આપણે જ્યાંથી કટ લગાવ્યા હતા ત્યાંથી પરફેક્ટ શેપ સાથે ચીક્કી કટ પણ થઈ જાય છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે મમરાની ચીકી બનાવવી કેટલી સહેલી છે. તો મમરાની ચીકી સ્ટોર કરવા માટે તૈયાર થઈ ગઈ. કોઈ એરટાઈટ ડબ્બામાં કે હવા ના લાગે એ રીતે તમારે સ્ટોર કરવાની. મહિના સુધી તમે એને ખાઈ શકો છો, બિલકુલ જ ખરાબ નહીં થાય. મમરા આપણે શેકી લીધા છે અને ગોળનો પાયો પણ એકદમ પરફેક્ટ બન્યો છે. તો હવે તમે એને એરટાઈટ કન્ટેનરમાં ભરી દેશો તો એ બિલકુલ જ પીગળે નહીં અને એકબીજા સાથે ચીપકશે પણ નહીં. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી ચીકી બનીને તૈયાર થઈ છે. મેં અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં ચીકી બનાવી છે, પણ તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો એક તપેલીનું માપ સેટ કરી દેવાનું અને એ પ્રમાણે વધારે ક્વોન્ટિટીમાં પણ તમે ચીકી બનાવીને તૈયાર કરી શકો છો. તો આ ઉત્તરાયણ પર આ ચીકીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.